હેલો વિદ્યાર્થી મિત્રો, Gyan sarjan A to Z YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. Sanskrit ધોરણ છ, semester two, chepter ચાર, prahelika ઉખાણા, anuvad અને ભાવાર્થ સાથે સાથે સ્વાધ્યાયનું solution જોઈશું. chepter ચાર, prahelika ઉખાણા. એક નંબર, મમ કંઠઃ નોલઃ, વર્ષાકાલે અહમ નૃત્યામિ, મમ પુચ્છમ અતીવ સુંદરમ, અહમ કઃ? anuvad આપ્યું છે, મારો કંઠ નીલો છે, વર્ષા ઋતુના સમયમાં હું નાચું છું, મારા પીંછા ખૂબ જ સુંદર છે, હું કોણ છું? બોલો, કોણ છે? મયુર, મોર. ઉખાણું નંબર બે, અહમ છાયામ દદામિ, અહમ ફલમ દદામિ, અહમ પુષ્પમ અપી દદામિ, અહમ કઃ? anuvad આપ્યું છે, હું છાંયડો આપું છું, હું ફળ આપું છું, હું ફૂલ પણ આપું છું, હું કોણ છું? જવાબમાં શું આવશે મિત્રો? વૃક્ષ, વૃક્ષ, ઝાડવું આવશે. ત્રીજા નંબરનું ઉખાણું, અહમ હિમાલયે વસામિ, અહમ ગંગામ ધારયામિ, મમ નેત્રત્રયમ અસ્તિ, અહમ કઃ? anuvad, હું હિમાલયમાં વસું છું, હું ગંગાને ધારણ કરું છું, મારા ત્રણ નેત્રો છે, હું કોણ છું? જવાબ આવશે શ્રી શંકર ભગવાન, શંકર આવશે. ઉખાણું નંબર ત્રણ, મમ ઉત્તરે હિમાલયઃ, મમ દક્ષિણે સાગરઃ, મમ ધ્વજઃ ત્રિવર્ણઃ, અહમ કઃ? anuvad, મારા ઉત્તરમાં હિમાલય છે, મારા દક્ષિણમાં સાગર છે, મારો ધ્વજ ત્રણ રંગોનો છે, હું કોણ છું? જવાબ શું આવશે? માતૃભૂમિ, ભારત માતા આવશે. ઓ લાસ્ટ નંબરનું ઉખાણું, અહમ પુસ્તકાલયે વસામિ, અહમ જ્ઞાનમ દદામિ, અહમ લોકમિત્રમ અસ્મિ, અહમ કિમ? anuvad, હું પુસ્તકાલયમાં વસું છું, હું જ્ઞાન આપું છું, હું લોકોનો મિત્ર છું, હું કોણ છું? બોલો મિત્રો, કોણ છે? પુસ્તકમ, પુસ્તક. ચલો મિત્રો, શબ્દાર્થ જોઈશું. પુચ્છમ પીછું, વસામી રહું છું, ધારયામી ધારણ કરું છું, નેત્રત્રયમ ત્રણ નેત્રો, લોકમિત્રમ લોકોનો મિત્ર, કહ કોણ, દદામી આપું છું, અસ્મિ એટલે છું.
ચાલો હવે મિત્રો, આપણે swadhyay જોઈશું. પ્રશ્ન નંબર એક, આ પ્રકારની બીજી પહેલિકાઓ જાતે બનાવો. અહીં દરેક વિદ્યાર્થીઓ પોતપોતાની ઈચ્છા અનુસાર અને સમજણ શક્તિ દ્વારા ઉખાણાની શોધ કરવાની છે, ઉખાણું નવું બનાવવાનું છે. તો આપણે અહીંયા જોઈશું. એક નંબર, મમ વર્ણ હરિતઃ અસ્તિ, મમ કંઠ કૃષ્ણઃ અસ્તિ, મમ ચક્ષુ રક્ત અસ્તિ, અહમ કઃ? ભાષાંતર, મારો રંગ લીલો છે, મારો કાંઠલો કાળો છે, મારી ચાંચ લાલ છે, હું કોણ? શુકઃ, કીર, પોપટ જવાબમાં આવશે. ઉખાણું નંબર બે, મમ વર્ણ કૃષ્ણ અસ્તિ, મમ મધુરમ ગાયામિ, અહમ વૃક્ષે વસામિ, અહમ કઃ? ભાષાંતર, મારો વાન કાળો છે, હું મધુર ગાઉં છું, હું ઝાડ પર વસું છું, હું કોણ? જવાબ આવશે કોકિલઃ પિકઃ પ્રિયમા, કોયલ. ઉખાણું નંબર ત્રણ, મમ વર્ણઃ ગૌરઃ અસ્તિ, મમ હસ્તે વીણા, મમ વાહનમ મયુરઃ અસ્તિ, અહમ કા? ભાષાંતર, મારો વાન ગોરો છે, મારા હાથમાં વીણા છે, મારું વાહન મોર છે, હું કોણ? જવાબ ભારતી, શારદા, સરસ્વતી, સરસ્વતી દેવી. પ્રશ્ન નંબર બે, વિદ્યાર્થીઓ સ્વપરિચયને લગતી પહેલી બનાવો. અહમ ગણવેશમ ધારયામિ, અહમ પુસ્તકાની વહામિ, અહમ વિદ્યાલયમ ગચ્છામિ, અહમ કઃ? ભાષાંતર, હું ગણવેશ પહેરું છું, હું પુસ્તકો લઈ જાઉં છું, હું નિશાળે જાઉં છું, હું કોણ? જવાબ છાત્ર, વિદ્યાર્થી, વિદ્યાર્થી. પ્રશ્ન નંબર ત્રણ, રેખાંકિત શબ્દના સ્થાને પર્ણ, પુષ્પ, ફલમ, રસ, કાષ્ઠમ જેવા બીજા શબ્દો મૂકી પાંચ વાક્ય બનાવો. ઉદાહરણ, અહમ છાયામ દદામિ એક નંબર, અહમ પર્ણ દદામિ બે નંબર, અહમ પુષ્પ દદામિ ત્રણ નંબર, અહમ ફલમ દદામિ ચાર નંબર, અહમ રસ દદામિ પાંચ નંબર, અહમ કાષ્ઠમ દદામિ. પ્રશ્ન નંબર ચાર, રેખાંકિત શબ્દના સ્થાને ગૃહે, મંદિરે, જલે, આકાશે જેવા બીજા શબ્દો મૂકી પાંચ વાક્ય બનાવો. ઉદાહરણ, અહમ વને વસામિ એક નંબર, અહમ ગૃહે વસામિ બે નંબર, અહમ આકાશે વસામિ ત્રણ નંબર, અહમ મંદિરે વસામિ ચાર નંબર, અહમ જલે વસામિ પાંચ નંબર, અહમ નગરે વસામિ.